સાવલી તાલુકાના મોક્ષી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર માર્યોનો ગંભીર આક્ષેપ. સાવલી તાલુકાના મોક્ષી ગામે આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષકની અમાનવીય હરકત સામે આવી છે. શાળામાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા એક નાનકડા વિદ્યાર્થીને પાઠ યોગ્ય રીતે વાંચતા ન આવડતા શિક્ષક દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. આ ઘટનાના પગલે સમગ્ર ગામમાં રોષનો માહોલ સર્જાયો છે અને વાલીઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તારીખ 15 ડિસેમ્બર 2025ના રોજ શાળાના વર્ગખંડમાં શિક્ષક કાર્ય દરમિયાન વિદ્યાર્થી પાઠ વાંચી શકતો ન હોવાના કારણે શિક્ષક ગુસ્સે ભરાયા હતા. બાદમાં શિક્ષકે વિદ્યાર્થીને હાથ તેમજ લાકડી વડે બેફામ માર માર્યો હોવાનું જણાવ્યું છે. મારના કારણે વિદ્યાર્થીને શરીરે ઈજાઓ પહોંચી હતી અને તે રડતો રડતો ઘરે પહોંચ્યો હતો. વિદ્યાર્થીની હાલત જોઈ માતા પિતાએ તરત જ શાળાનો સંપર્ક કર્યો. ઘટનાની જાણ થતાં ગ્રામજનો અને વાલીઓ મોટી સંખ્યામાં શાળાએ એકત્રિત થયા હતા અને દોષિત શિક્ષક સામે કડક કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠાવી હતી. વાલીઓનું કહેવું છે કે અગાઉ પણ શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓ સાથે કઠોર વર્તન કરવામાં આવતું હતું, પરંતુ આ ઘટનાએ તમામ હદો પાર કરી છે. આ મામલે શાળામાં સંચાલન તેમજ શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી. સ્થાનિક તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે અને દોષિત શિક્ષક સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા શાળામાં શારીરિક સજા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમ છતાંય આવી ઘટનાઓ સામે આવવાથી શિક્ષણ વ્યવસ્થાની ગંભીર નિષ્ફળતા દર્શાવે છે. બાળકોને પ્રેમ, ધૈર્ય અને સમજદારીથી શિક્ષણ આપવું જરૂરી છે, ત્યારે આવી હિંસક ઘટનાઓ સમાજ માટે ચેતવણીરૂપ બની છે.
કોને માર્યું તને આ?
મુગાસ્ટી ટીચર.
કયા ટીચર?
મુગાસ્ટી.
કયા ધોરણમાં ભણાવે છે?
પન્નામ.
હા, કઈ આગળ તું ભણા?
ગુજરાતી શાળા.
ગુજરાતી શાળા. કયા ઘર?
મોક્ષી પ્રાથમિક.
બરાબર. કોને માર્યું તને આ?
મુગાસ્ટી ટીચર.
કેમ માર્યું?
વાંચવામાં થોડીક તકલીફ હતી ત્યારે માર્યું.
શાનથી માર્યો તને?
લાકડા.
લાકડાની?
લાકડા સ્કેલથી.
લાકડાની સ્કેલથી આટલું બધું તને માર્યું?
હવ.
એ મેડમે માર્યું?
હવ.
ઓકે.
મારો છોકરો કાલે સ્કૂલેથી ઘરે આવ્યો તો મારા વાઈફે કીધું કે શું થયું? તો મેડમે કે મારે છે. મેં એને પૂછ્યું, શું થયું બેટા? તો કે મને વાંચવામાં થોડીક તકલીફ પડી એટલા માટે મને ઢોરમાર માર્યો છે. તો મારું કહેવું એટલું જ છે કે તમે આના જે મેડમ છે, મેડમ વિશે કડક કાર્યવાહી કરો, જેથી આગળ કોઈ છોકરાને મારે ના.
છોકરો કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે અને કયા ધોરણમાં અભ્યાસ કરે છે
છોકરી મોક્ષી પ્રાથમિક શાળામાં ભણે છે, પાંચમા ધોરણમાં ભણે છે ભાઈ.
અને શેના દ્વારા માર મારવામાં આવેલો છે?
એને કંઈક પેલી ફૂલપટ્ટી કે હોટી આવે ને, લાકડીની જાડી, એનાથી માર્યો છે એને.
તો
અને એને બદન પર હોરા પડી ગયા છે અને કાલનો બીમાર છે, એટલે આજે સ્કૂલ ગયો નહીં હોય, ઘરે જ છે છોકરો.
તમે શાળાએ ગયા હતા કોઈ પ્રિન્સિપાલને રજૂઆત કરવા માટે?
હા, બી પ્રિન્સિપલ અમે મળવા ગયા તો અમને કીધું હારું વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ એ ભૂલ નહીં થાય, આટલું કીધું એમને.
શું તમારી માંગ છે?
મારી માંગ એક જ છે કે અમને કડક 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 કાર્યવાહી કરો, બરાબર? એટલું જ મારું કહેવું છે. કાં તો અહીંયાથી મેડમને હટાવી દો.
તમારું નામ?
મારું નામ પ્રકાશભાઈ.
ગઈકાલે સાવલી તાલુકાના મોક્ષી પ્રાથમિક શાળાની અંદર સાંજે મને મેસેજ મળ્યા કે મારા એક બેનશ્રી દ્વારા એક બાળકના ઉપર એમને મારવામાં આવ્યા હતા અને થોડું વધારે વાગી ગયું છે એવી મારી જાણમાં આવી. તો મેં શાળાના આચાર્યશ્રી અને વાલી બંનેનો સંપર્ક કર્યો કે ભાઈ, સાચી ઘટના શું છે? તો અમારા બેનશ્રીને પણ કંઈક થોડાક આવેશમાં છે એટલે એમને હાથ ઉપાડ્યો અને વધારે વાગી ગયું. પોતે માફી પણ વાલી સાથે માગી છે અને ભવિષ્યમાં ફરીથી કોઈ પણ બાળક સાથે આવી ઘટના ન કરે, કારણ કે પ્રાથમિક શાળાની અંદર ભણતા બધા જ બાળકો અમારા પોતાના બાળકો હોય એવી રીતે અમારા શિક્ષક મિત્રો એમની જોડે હર હંમેશ કામ કરતા હોય છે. ત્યારે શાળાના આચાર્યભાઈ નીરવભાઈ, જે વાલી છે પ્રકાશભાઈ, એમની સાથે પણ મારી વાત થઈ અને એમને પણ અમારા શિક્ષકો કે કોઈક વખત આવી ભૂલ થઈ જાય છે એના લીધે એમને ક્ષમ્ય ગણી અને આ એમને સમાધાન કરીને ભવિષ્યમાં અમારા કોઈ પણ શિક્ષકો આવી ઘટના ન બને એ બાબતની ખાતરી આપ્યા પછી વાલી પોતે સંમતિ આપીને સમાધાન કરેલ છે.
આપનું નામ?
રણજીતસિંહ પરમાર, પ્રમુખ, વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ.